સોનગઢ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખના હસ્તે દેવજીપુરા ગ્રાઉન્ડ ખાતે તૈયાર થયેલ ક્રિકેટ અને બોક્સિંગ રિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સોનગઢ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ સારિકા સચિન પાટીલ પ્રમુખ દ્વારા બોક્સ ક્રિકેટ અને સ્કેટિંગ રિંગનું દેવજીપુરા ગ્રાઉન્ડ ખાતે આજરોજ 27.78 લાખના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર ધર્મેશભાઈ ગોહિલ, માનનીય કારોબારી નગરપાલિકા સોનગઢ હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત, અનિલ શાહ, અજયભાઈ ભરવાડ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સર્વ હોદ્દેદારો, નગરપાલિકાના ઇજનેર પ્રદીપભાઈ પટેલ, સર્વ નગરપાલિકાના કોર્પોરેટરો અને નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
ભારત માતા કી, ભારત માતા કી.
આજનું સ્કેટિંગ અને બોક્સનું આ ઓપનિંગનું કાર્યક્રમ આપણું સોનગઢ નગરપાલિકા પ્રમુખશ્રી દ્વારા અને કોર્પોરેટર દ્વારા થયેલું કાર્યક્રમ આ આજે આ કાર્યક્રમનું થયેલું છે. આ યુવકો માટે બહુ ઉત્સાહિત કાર્યક્રમ છે. આજનો આ કાર્યક્રમ વધારતા આ જગ્યા પર આવનારા દિવસમાં આ સ્ટેડિયમ થશે, પછી ક્રિકેટનું મેચનું, પછી આ સ્વિમિંગ પુલનું કામ બી થશે.
બરાબર.
આજનો પ્રોગ્રામ સોનગઢ નગરપાલિકા પ્રમુખશ્રીના હસ્તકે આ બોક્સ ક્રિકેટનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આજથી આ બોક્સ ક્રિકેટ સોનગઢની જનતા માટે ખોલી દેવામાં આવ્યું છે.
સાથે બીજી કઈ રમત માટેની પ્રોત્સાહિત પ્રક્રિયા ચાલુ છે?
સાથે સાથે સોનગઢ નગરપાલિકા દ્વારા જે બાજુમાં તમે જોઈ શકો છો એ અમારું જૂનું ખજૂરી ગ્રાઉન્ડ, સાથે સાથે સરદાર ક્રિકેટ ગ્રાઉન્ડ કહેવામાં આવતું હતું, એ ગ્રાઉન્ડનું ડેવલપમેન્ટ પણ ચાલી રહ્યું છે અને આ ક્રિકેટનું ગ્રાઉન્ડ બનવાથી સોનગઢના યુવાનોને ખૂબ મોટો ફાયદો થવાનો છે અને ટૂંક સમયમાં જ આ ગ્રાઉન્ડ પણ તૈયાર થઈ જશે.
બીજી કઈ કઈ રમત માટે પ્રોત્સાહિત આપ પ્રયાસ કરી રહ્યા છો સોનગઢ નગરપાલિકા માટે?
સોનગઢ નગરપાલિકા દ્વારા ઘણી બધી ગેમો માટે પ્રોત્સાહિત થઈ રહ્યું છે. જો કે બાજુમાં તમે જોઈ શકો છો, થોડાક સમયની અંદર સ્વિમિંગ પુલનું પણ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે ને ત્યાં એક સ્પોર્ટ કોમ્પ્લેક્સ પણ આવવાનું છે, જેની અંદર અન્ય ગેમો પણ હશે. ને સાથે સાથે અમે એવો વિચાર કરી રહ્યા છીએ કે ત્યાં જીમ, જે કે સોનગઢના નવયુવાનોને હરેક પ્રવૃત્તિ ત્યાં મળી રહે, સાથે ક્રિકેટ રમીને સ્વિમિંગ પુલની અંદર સાથે જીમ પણ કરી શકે ત્યાં.
ઓકે.